ગુજરાતમાં દારૂબંધી છે માત્ર સરકારના ચોપડે. હકીકત તો એ છે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દમણ અને આ તરફ દીવમાંથી બેફામ રીતે દારૂ ગુજરાતમાં ઘૂસે છે અને ઠેક ઠેકાણે મળે પણ છે, પીવાય પણ છે. આ તરફ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાની બોર્ડર દારૂ ઘુસાડવા માટે સૌથી સહેલો માર્ગ છે અને બોર્ડરના ગામડાઓમાંથી દારૂ ઘૂસે પણ છે અને પીવાય પણ છે. પરંતુ હવે ધીમે ધીમે લોકોમાં જાગૃતિ આવવા લાગી છે. લોકો સામે ચાલીને દારૂને જાકારો આપવા અને યુવા પેઢી બચાવવા મેદાનમાં આવવા લાગ્યા છે અને આ પહેલમાં વધુ એક ગામ પણ જોડાયું છે. ત્યારે કયા ગામે દારૂ પર પ્રતિબંધ લગાવ્યો અને પ્રતિબંધનું ઉલ્લંઘન કરનાર સામે કેવી સજાની જોગવાઈ બનાવી છે, જોઈ લો. ગામ શેરગઢ, તાલુકો લાખણી. 25 યુવાનોને દારૂ ભરખી ગયો. હવે વધુ યુવાનોના મોત અમારે નથી જોવા. આવું આજે બનાસકાંઠાના લાખણી તાલુકાના શેરગઢ ગામના લોકો કહી રહ્યા છે, જેમણે અંતે માની લીધું કે સરકાર તો માત્ર ભાષણો જ કર્યા કરશે અને પોલીસ હપ્તા લેતી ફરશે. જો ગામના યુવાનોને બચાવવા છે અને બહેન દીકરીઓને નાની ઉંમરમાં વિધવા બનતા બચાવવી છે તો દારૂબંધી લાદવી જ પડશે, કારણ કે હવે નાની ઉંમરમાં વધુ કોઈ દીકરીને વિધવા બનતા નથી જોવી. બસ આ જ દ્રઢ નિશ્ચય સાથે ગામના વડીલો મંદિરે ભેગા થયા અને ગામમાં દારૂ પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો, જેને ગામ લોકોએ પણ આવકાર્યો.
ગામમાં દારૂનો પ્રતિબંધ મૂક્યો છે. દારૂ કાઢવાનો કે પીવાનો પ્રતિબંધ સખત બંધ છે. એને લીધે ગામમાં દારૂને લીધે ખૂબ વ્યસન મુક્તિ બગડ થઈ રહ્યો છે. નાની બાઈઓ વિધવા બનેલી છે અથવા કોઈ બહાર નીકળી કરતી નથી.
દારૂ પર પ્રતિબંધ લગાવવાથી આ દૂષણથી લોકો દૂર થઈ જશે તેવું કહેવું મુશ્કેલ છે. ખાલી પ્રતિબંધથી લોકો તેનું પાલન પણ ન કરે, જેથી ગામ લોકોએ પ્રતિબંધનું ઉલ્લંઘન કરનારા લોકો માટે સજાની જોગવાઈ પણ કરી છે. જે પ્રમાણે ગામમાં દારૂ વેચતા કોઈ પકડાય તો 51,000 દંડ, દારૂ પીધેલી હાલતમાં કોઈ પકડાય તો 5100 દંડ. સાથે જ દારૂ વેચતા અને પીતા પકડાય કોઈ દુકાનદાર તેમને એક પણ વસ્તુ નહીં આપે. મરણ અને લગ્ન પ્રસંગમાં પણ ગામનો કોઈ વ્યક્તિ પ્રતિબંધિત ઘરે નહીં જાય. ગામના વડીલોના આ નિર્ણયને ગામના યુવાધને પણ આવકાર્યો છે અને ગામમાં ચુસ્તપણે દારૂબંધીની અમલવારી કરવાની જાહેરાત કરાઈ છે.
26 તારીખે આખા ગામને ભેગું કર્યું. ગામે જે નિર્ણય લીધો કે ગાળનારાને 51,000 રૂપિયા દંડ અને જે પીનાર છે એને 5100 રૂપિયા દંડ. એના પછી દરેક જે ગાળતા હતા ત્યાં અમે રેલી કરીને આયોજન કર્યું કે તમે બંધ કરી નાખજો પહેલી તારીખ સુધી. પહેલી તારીખે અમે પોલીસની પણ જાણ કરી. જો અત્યારે દરેક જગ્યાએ બધું બંધ થઈ ગયું છે, પણ અમુક જગ્યાએ જે ચાલુ છે તે કદાચ બંધ નહીં હોય તો અમે એવી પણ પોલીસને ખાતરી આપી કે પાલનપુર સુધી અમે જઈશું.
દારૂબંધી કરે છે એના માટે બહુ સારું કામ કર્યું છે. બીજું કે યુવાનો છે, આવનારી પેઢી છે, એ બધું દારૂ મુક્ત થાય એટલું ગામમાં સારું જ છે. ગામના વડીલો છે એ બધા સારા માટે જ કામ કરે છે બધું.
સમય બદલાયો, હવે લોકોએ જાતે બદલવું પડશે. સરકાર, સત્તાધીશો અને ભ્રષ્ટ સિસ્ટમ પર આશા રાખીશું તો દારૂબંધી ક્યારેય નહીં થાય અને યુવાધન બરબાદ થતું રહેશે. શેરગઢના લોકોના આ નિર્ણયને વીટીવી ન્યૂઝ આવકારે છે. સાથે ગુજરાતના અન્ય ગામડાઓના લોકોને પણ અપીલ કરે છે કે તમારા ગામમાં આવું દૂષણ હોય તો તમે પણ આવો નિર્ણય લઈ પોતાના ગામના યુવાનોને બચાવી શકો છો. Rohit Thakor, VTV news, Banaskantha.